નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વોર્ડ નંબર બારમાં અટલાદરા વિસ્તારના સાઇરંગ હાઇટ્સના રહેવાસીઓ છેલ્લા છ મહિનાથી પરેશાન છે. આ વિસ્તારના છેલ્લા છ મહિનાથી કોર્પોરેશન દ્વારા ગટરના બાંધકામનું કામ ચાલી રહ્યું છે. આ કામ પૂરું કરવા કોર્પોરેશનના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની ઉદાસીનતા જોવા મળી. અવર જવર રસ્તો એક જ હોય ત્યાંના નાગરિકોને હાલાકી ભોગવવી પડે છે. નવપ્રવાહ ગુજરાતના રિપોર્ટર દ્વારા ત્યાં જઈને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવ્યું અને તંત્ર ઊંઘતું ઝડપાયું. ત્યાં સીધો એક જ રસ્તો હોવાથી ઘણી વખત અકસ્માત પણ સર્જાયા છે. તંત્રને ખાસ અપીલ છે કે આગામી સમયમાં વરસાદની ઋતુ આવવાની હોવાથી કામ તરત જ પૂર્ણ કરે. Navpravah Gujarat, Vadodara.
નમસ્કાર દર્શક મિત્રો, નવપ્રવાહ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવપ્રવાહની ટીમ અહીંયા અટલાદરા જે પોલીસ સ્ટેશન જવાનો રસ્તો છે,
સારા.
કે એટલે દોઢ મહિનાથી અહીંયા કામગીરી ચાલુ છે. અવારનવાર જગ્યા પર જ્યારે વાહનો જાય છે, વાહનો અવર જવર કરે છે, કંઈ પડશે, કંઈક થશે તો જિમ્મેદાર કોણ? કોર્પોરેશન. તો કોર્પોરેશનને દેખાતું નથી કે આટલી બધી કામગીરી ચાલુ છતાં કોઈ વાહન વ્યવહાર, અહીંયા વાહન વ્યવહાર બી ચાલુ છે. તમામ જો કોઈ નિષ્કાળજીથી કંઈ ગાડી બાડી લાગી જાય તો પાછળની બાજુ અહીંયા પાણી પણ ભરાયેલું છે બધી જગ્યા પર. અહીંયા ડંકી પણ મૂકવામાં આવેલું છે રાજકોટનું મશીન, અને અહીંયાથી કોઈ સેફટી નથી.
કોઈ સેફ્ટી નથી.
જ્યારે કે બીમ બી મારેલા નથી. કંઈક થશે, કંઈક પણ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? આ રીતે ગાડીઓ અવર જવર થાય છે. ઘણી અહીંયા મોટા ભાગે બાઇકોથી માંડીને ફોર વ્હીલોથી માંડીને તમામ જગ્યા પર અહીંયા ટ્રાફિક બી, જો બે ફોર વ્હીલ આવે તો ટ્રાફિક પણ જવાની જગ્યા રહેતી નથી. એટલી ચોકડી સોસાયટી છે. અહીંયા સોસાયટીનો ગેટ પણ આવેલો છે, એની બાજુમાં બાજુ કામગીરી ચાલુ છે. बंद था, अभी चालू है, कोई आदमी भी दिखाई दे नहीं रहा है।
ये
कौन सा सोसाइटी में आने जाने का आपको भी तकलीफ हो रही है, सबको अवर जवर करने की भी तकलीफ।
तकलीफ़ तो तकलीफ़ तो इतनी हो रही कि मैं अभी क्या ही बताऊँ। और ख़ास करके हमारे वार्ड के जो भी कॉरपोरेटर हैं मनीष पगार वगैरह, वो तो साइरंग का नाम सुन के ही बोलते हैं कि इधर तो काम ही नहीं करने का। तीन महीने से काम चल रहा है, ओनली फाइव लेबर, मतलब पांच लेबर से ही इतना पूरा प्रोजेक्ट वो लोग काम कर रहे हैं। तीन महीने हो गए, अभी तक आप देखिए पूरा गटर की भी प्रॉब्लम चल रही है, हम लोगों को निकलने की भी बहुत प्रॉब्लम है। और इधर अगर आप खिसकोली की तरफ से चल देखो तो उधर कम से कम सिक्स मंथ से काम चल रहा है।
सिक्स मंथ से चल रहा है।
बारिश होता है ना तो कोई भी आप गाड़ी भी नहीं निकाल सकते हो, इतनी ज़्यादा प्रॉब्लम है। दो तीन लोगों का तो एक्सीडेंट भी हो चुका, हाथ भी फ्रैक्चर हो चुके हैं, किसी का कुछ भी फ्रैक्चर हो, क्योंकि इतनी मट्टी इतनी गंदी है कि तुरंत स्लिप हो जा रही है गाड़ी। बट यहाँ कोई देखने वाला नहीं। अभी आप देखिए यहाँ खुला पड़ा हुआ है, ये कम से कम चार दिन से तो यही ऐसे पड़ा हुआ है, कोई वर्किंग ही नहीं है इधर।
कौन सा वार्ड नंबर लगता है और कॉर्पोरेटर में कौन कौन है यहाँ पे?
ये वार्ड नंबर बारह लगता है। स्मिथ है और अपने मनीष पगार है और दो लेडी हैं, एक शायद बिल की हैं और एक यहाँ पे अकोटा की हैं। हाँ, कोई भी नहीं आते।
आप नहीं करना
हम लोगों ने इतना इससे पहले भी काफ़ी न्यूज़ दे चुके हैं, बट कोई भी न्यूज़ वाले हैं, सब जाते हैं, लाइव भी होता है, बट वो लोग कहते हैं हमको तो फ़र्क नहीं पड़ने वाला है। ऐसा है।
आपका नेम?
मेरा नाम संतोष कुमार शुक्ला है।
और कौन सी सोसाइटी में रहते हो?
साईरंग हाइट सोसाइटी में रहते हैं। हमारे।